મેહુલ પટેલ આજે જી તારીખ રોજ ટોટલ રાજકોટના તમામ રેસ્ટોરન્ટ પાર્ટી પ્લોટ અથવા તમામ ધંધાઓ આજે બંધ રહેશે અને આ એસોસિએશનને માન સન્માન આપ્યું તે બદલ ખુબ ખુબ આભારી છું કારણ શું તેમનો વિરોધ કરી રહ્યા આ બંધ રાખવા પાછળનું કારણ છે કે નાના યુનિટ છે જ્યાં કોઈ આગની શક્યતા નથી જે પચાસ બાય પચાસમાં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય તો એને પણ હેરાન કરવામાં આવે છે બેન્કવેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે તો આ બધાના ફાયર એનઓસીના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું અત્યારે કેમ નહીં એના કારણે આ એક અધિકારીઓ કામ નવું આવ્યા છે અથવા તો એની ઈમાનદારી દેખાડવા કરે છે કે શું છે કઈ ખબર નથી પડતી અત્યાર સુધીમાં જે ચાલતું હતું તો એ કોના ચાલતું હતું અત્યાર સુધી કાયદો અત્યાર સુધી કાયદો કે હતો તો અત્યારે સુધી અધિકારીઓને દેતા હતા જી અત્યાર સુધી તો ઠીક છે પણ અત્યારે જે રેસ્ટોરન્ટ સીલ કર્યા ઠીક છે ને અત્યાર સુધી ચાલતું હતું એની પાછળનું કારણ અમારે પણ જાણવું છે જો અત્યારે કાયદો હવે અધિકારીઓને યાદ આવે છે તો હોટેલ સંચાલકો હપ્તા દેતા હતા કે એને છૂટ સુધી જી આપની વાત બિલકુલ સાચી છે અત્યાર સુધીમાં જે કંઈ ચાલતું હતું તે એક અધિકારીઓની ગેરનીતિ હતી અત્યારે અધિકારીઓ જે છે એ ઉપરથી ફ્રેશ કઈ રીતના અમને સ્પષ્ટ વાત કરો કેટલા રૂપિયા હપ્તા લેતો તો એ સ્પષ્ટ આપો હપ્તા હપ્તાની તો કોઈ જાણકારી આપણી પાસે બિલકુલ નથી પરંતુ પછી કેમ ચાલો ગેરકાયદેસર ચાલવા દેતા હતા અધિકારીઓ અત્યાર સુધી એ એમની ગેરનીતિ ગણી શકાય આપણે પણ એક હપ્તા કોણ દેતું હોય કોણ નહીં એ આપણને ખ્યાલ ન હોય તમે છે પૈસા નથી લેતા એટલે ચાલુ રાખવા કારણ કે આ તમારા જ શબ્દો મારી વાત સાંભળો અત્યારે જે લોકો સીલ માર્યા છે જે પાર્ટી પ્લોટ જે બેંક જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે અત્યારે પણ પાંચ પાંચ લાખની ઓફર છે થોડાક દિવસ પહેલાં બે ત્રણ દિવસ પહેલાં જ ન્યૂઝમાં આવી ગયું છે એક અધિકારીનું નામ જે આરએમસીમાં લોકો હતા અને આરએમસીમાં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે તે આરએમસીના નામે હપ્તા ઉઘરાવતા હતા પાંચ પાંચ લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે તો એમાં અત્યારે ના પડે છે નામ એમનું હિમિષાબેન છે સરને મને ખબર નથી હિમિષાબેન કરીને હતા એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માગેલી છે સીલ ખોલવાની પ્રક્રિયા માટે પાંચ લાખ ની સીલ માંગેલ છે એમાં એને પાંચ લાખનું સેટિંગ છે આરએમસીમાં અરજી પણ કરી દે છે આરએમસી માં ટોટલ વસ્તુ જાણ પણ કરે છે આજે આરએમસીના અધિકારીને ખબર નથી આર ના જે કમિશનર સાહેબ છે એ કોઈના આવેદનથી તો આપણા આ બધાને સીલ મારે છે એવું નથી કે એના ધ્યાનમાં પ્રોપર્ટી છે કોઈ નીચેનો એક માણસ છે એને ઇન્ફોર્મેશન કરે છે જે ઇન્ફોર્મેશન કરે છે એ વ્યક્તિ શું કરે છે શું નહીં એ પણ કમિશનર જોતા નથી જી કહી શકાય કે અત્યારે એક દોડવું છે ને ઢાળ મળી ગયો છે એટલે એ લોકોને કામ પણ બતાવવું છે અને હેરાન પણ કરવા છે જી અમે સ્વયંભૂ બંધનું એલાન કરેલ છે સાહેબ અને જે રૂમને લગતી જે હોટલો છે કદાચ ચાલુ હોઈ શકે જી અમે સમજી શકીએ તો એની પાસે બધું લીધેલાઈ જાય હવે તમારી માંગ શું છે પણ લોકો તમારા હતા માંગ શું છે હવે જી અમારી માંગ એ જ છે કે અત્યારે સીલ મારવાની પ્રક્રિયા ટોટલ ધોરણે બંધ કરે ઇમરજન્સીમાં બંધ કરે તમારે સીએમને રજૂઆત કરવી હોય તો સીએમને રજૂઆત કરો આ બધું પ્રેશર સીએમ છે કે ક્યાંથી છે અમને તો ખ્યાલ જ છે પણ અત્યારે આરએમસીના અધિકારી પાસે અમે જઈએ ત્યારે અમને કમિશનર સાહેબ પોતે ઓગણીસો છ્યાસીનો કાયદો સમજાવે છે તો ઓગણીસ સો કાયદો તમે અમને સમજાવો છો તો અમને એ અમે વાત કરી કે ભાઈ આ બિલ્ડિંગ પણ આરએમસીનું કાયદા મુજબ નથી તો અમારા ઉપર ઉગ્ર થયા અને અમને એવું કહ્યું કે ભાઈ તમારી આવકની સ્ત્રોત છે બેંક એડોર પાર્ટી પ્લોટ રેસ્ટોરન્ટ વગેરે વગેરે જે કંઈ છે એ આવકની સ્ત્રોત છે એટલે ત્યાં કાયદો લાગુ પડે અહીંયા લાગુ ન પડે કાંઈ વાંધો નહીં ત્યાં લાગુ પડે તો અત્યાર સુધીમાં આરએમસીમાં આટલા મોટા કૌભાંડો થયા તો એ આરએમસીમાં આવકનો સ્ત્રોત ન ગણાનો હમણાં દસ કરોડ રૂપિયા સાહેબની તેજુરીમાં તેજુરીમાંથી નીકળ્યા તો આટલી રકમ લગભગ કોઈ યુનિટવાળા પાસે નથી ધંધાર્થીઓ પાસે તો આ આરએમસીનો મોટામાં મોટો સ્ત્રોત તો આરએમસી જ છે તો એ શું કામ અમને ઓગણીસો છ્યાસીનો કાયદો ભણાવે છે હવે એટલે માંગ

પોતાની સેફ્ટી માટે ને ડરના માર્યા બંને બાજુ આપણે કહી શકીએ લઈ લીધા છે માત્ર ફાયર એનોસના કારણે તમારે સીલ મારી દેવાના ત્રીસ ત્રીસ પચાસ પચાસ લાખનો નુકસાન એવા આવે મહિનાભરની તો એ કઈ કઈ રીતે વ્યાજબી છે